વૃંદાવનમાં વિષ્ણુયાગ અને કૃષ્ણદર્શન. વૃંદાવનમાં એક પછી એક સ્વજનો મળવા લાગ્યા. જાણે પૂર્વનું હેત હોય, ઓળખાણ હોય તેમ તેમની સાથે અંતર મળતા તેમનું દુઃખ સાંભળ્યું, પોતાનું દુઃખ પણ તેમની આગળ કહ્યું. અસુરોના ત્રાસથી ત્રસ્ત થયેલું અંતર હળવું થયું. અહીં વિષ્ણુયાગ કરવાનો સૌએ નિર્ણય કર્યો. યજ્ઞાનામ જપયજ્ઞોસ્મિ એ ગીતા સૂત્રને અનુસરીને કોઈએ ગીતાપાઠ શરૂ કર્યો તો કોઈએ વિષ્ણુ સહસ્ત્ર જાપ શરૂ કર્યો. કોઈએ વાસુદેવ મહાત્મ્યની કથા શરૂ કરી તો વળી કોઈએ વિષ્ણુ ગાયત્રીનો પાઠ શરૂ કર્યો. આમ કૃષ્ણ કથામાં દિવસો નિર્ગમન થવા લાગ્યા. અત્યંત શ્રદ્ધા અને એકાગ્રતાથી જપયજ્ઞ ચાલવા લાગ્યો. સમૂહ ગાન, કીર્તન, જપથી અને ભક્તોની શ્રદ્ધા અને ભક્તિથી વૈશાખની શુક્લ એકાદશી, મોહિની એકાદશીના જાગરણ પછી બ્રાહ્મ મુહૂર્તમાં સૌના અંતરમાં બ્રહ્મ તેજ દેખાયું. તે તેજમાં રાધિકા, રમા, સત્યભામા, રૂકમણી વગેરે અષ્ટપટરાણી અને નંદ યશોદા સાથે મુરલી મનોહર શ્રીકૃષ્ણના દર્શન થયા. આવા દિવ્ય ગોલોક ધામમાં શ્યામ સુંદરની સખા સાથે મૂર્તિ જોઈ સૌ દિવ્યાનંદમાં મસ્ત બની ગયા. બે હાથ જોડી સૌ સ્તુતિ કરવા લાગ્યા. શ્રી કૃષ્ણે તેમને પ્રસન્ન થઈને કહ્યું, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તમને અસુરો તરફથી જે દુઃખ પડ્યું છે તેનું નિવારણ કરવા અને પૃથ્વી ઉપર એકાંતિક ધર્મનું સ્થાપન કરવા સ્વયં સર્વાવતારી પરબ્રહ્મ પરમાત્મા પૃથ્વી ઉપર ધર્મ અને ભક્તિને ઘેર અવતાર ધારણ કરશે અને તમને સૌને પોતાના દિવ્ય ધામમાં ગતિ કરાવશે. માટે કોઈ પ્રકારે તમે હવે ચિંતા ન કરશો. તમારું વ્રત હવે પૂરું થયું છે. આ પ્રમાણે દર્શન દઈ શ્રીકૃષ્ણ અંતર્ધાન થઈ ગયા. ધર્મ, ભક્તિ અને ઋષિમુનિઓ જાણે દુઃખનો અંચળો સરી ગયો હોય એવા હળવા થઈને પૂર્વવત વિષ્ણુયાગ જપયજ્ઞની સમાપ્તિ કરવા લાગ્યા.